એ મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એને ખબર નથી રે કે ખુશબુ લાશ હશે તેલ માથા. ભરતજી મોરવી આયા. ઓહો હો, બેહો બેહો, ઓછે કે બેહો, ઓછે કે અહીંયા બેહો, હું પગ છે હારું.
એટલે બે બે બે
બેહો બેહો. હે મોરવી, હું શું કહું, તમે મારા મોટા ભાઈનું કરાયું બરોબર, હવે મારું ચક ગોઠ હોકતર
હા હા હા. એટલે તારું ચેક કરાવ, તું તો ચેક લઈને નાહી નતો જો હમણાં.
એટલે કાંઠોપરી આબરૂ કાંઠોપરી નથી રાશી વાત હાચી.
આમે ચા આબરૂ રાશી તે
મારા કાકાનું નાક વાઢ્યું પૂરું ઠેઠ ટોસેથી શી ખર ચા જ્યાં મને ખબર નહીં, ચેડે આવતા હતા, હું આયો રખડી રખડી થાચો કંટાળ્યો.
તો તાર કાકો જઈ ગયા. હે તો તાર કાકા ટવકો જ કરી.
આવતા હશે ચક ચા હશે શીખર આવશે તો આપણે વાતું કરતા હું હું શું કહું, હાચું કહું છું, કરાવો ને ચક.
હા હા હા. એટલે પણ તારી તો આબરૂ જતી રહી છે ને, હવે ચા હાગું કરાવું?
હવે આ આબરૂ તો ભતે નહીં જાય આખી દુનિયાની, તોય નથી થઈ જાય. તું શું કેવું લ્યા?
હાજી વાત, હાજી વાત, થઈ જાય થઈ જાય.
હાચી વાત ને? તો પછી
એટલે તાર કાકા ટવકો કરે હવે હેડ, એ તો કરા ચેક તાર કાકો આવે.
માર એ ઓલા આવે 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 રાશે હવે તો.
હા હા હા, આવો રે, રામ રામ.
હા ભરતજી
હા મહેમાન,
એટલે ઊભું થા, ઊભું હેડ, બે આજે તાર કાકા આબરૂ કાઢે.
એક દંડ તો ગામમાં ઘટાઈ રહ્યો છે, ઘટાઈ કરી મોરવી હમી.
સારું બે સાના માના.
એક દંડ ઘટાઈ રહ્યા છો.
એટલે આ તારો છોકરો આવતો પેલે આબરૂ કાઢે એમ હતો મારી.
જે શાંતિ છે ને, તમને ભૂલા પડ્યા હતા
હવે શાંતિ. મોટો છોકરો કાંઈક કજિયાની વાત કરતો હતો બાયડીની, એટલે આવ્યો છું.
એવું છે ને.
હોય
આ નાનો છોકરો એટલે ભૂલ કરી ભરી છે, હવે ચક હોય તો કે તું
સારું હશે કે છે. હેડો, એક છે, એક ઠેકાણે છે જ ખરી.
છે ને
હોય હોય
લવ you કાકા, લવ you
કેવી છે આમ ધોળી?
એના માપે જ છે.
કાકા.
એ કોકને
હું શું કહું,
હા
લઈને નાહી જીતી એવી હતી.
મેઠી હશે તો નહીં મેળાવે, ભલે સામેથી બોલતી, મેઠી નહીં મેળાવે પાછી.
એવું એમ ને, મેડી ની મેળ આવે ને.
મેઠી નહીં હારી હોતી બહારથી જેવી.
એટલે આ તને આની જ મોટી વાત છે.
અરે તું તો આખા ગામમાં આબરૂ કાઢી રહ્યો હવે. ઈ હે હે એ
ચાલુ કે તાર ભાભી ચાલુ કે?
હું ભાભી કહેતો
એ એક છે એના જેવી છે, એ કોકને લઈને આવી ગઈ.
એ તો ચાલે, એવું તો ચાલે.
ચાલે ને બેન, બેન ચાલે ને.
હા બરોબર છે.
હા રેડો.
ચા ચાલુ કે નહીં ચાલુ કઈ ને કેટલી વાર થશે?
કઈ ના આવ્યો કાકો? હા કઈ ના આવ્યો, બસ હમણાં આવશે, વાર નહીં છે, પાંચ દસ મિનિટ થાય.
હા
પણ
હે હા થોડીક લંગડી છે ચાલતી તો.
ના એવી ના ચાલે વાત કરો, લંગડી જ લઈ જાય ઓહો.
એટલે પણ આ તો તારે સાલે તે તો આબરૂ કાઢી છે આખા ગામ.
પણ હું ચેવો ઘોડા જેવો છું અસલ ધોડતો
હાર હેડ તો હું તને ઘેર લાઈ આલું. હાર હેડ.
કાકા, લંગડી લંગડી ભટકાવે.
હે બે પગે ધોડેવી ને, બે પગે ધોડેવી ને. હા
હા એવી એવી.
શેને પીવો છે સા?
એ લાય લ્યો.
આ તાર મોહો આયા છે, તમાર તમાર તાર ને તમાર.
આહા, આવો મહા.
હોય
કાકા બોલતા જ શીખો છું તાર ને તમારે વજી પડો બે સાઈડ બોલવા
એટલે પણ સાવડા જીવાળી જાય.
એટલે આ
એમ ના વળાય. ચિયો ફાંટા સોડા પર બૈડમ ચા જાવું.
કોસે માં આપે બોલ ને.
આ એક તો મને સોડા પૂરું
સારું છે એ સારું.
સા મેલતા હો તો હું તો કેવાયો
સા સા મેલ દઉં સા.
તાર ભાઈ કે દા મેલ છે.
શું એડે છે,
હે,
હા.
આ બધું શું એડે છે?
એટલે હું કેવા તું હા તો આબરૂ કાઢી કાકા.
હા
આ તો એમ કે મારા ભાઈ કન મેલાવાનો,
તો તું જ મેલ પરો જા.
હું નથી મેલાવાનો, ફોટકો ઉપાડીને થયો મડ.
હા તો એમ કેતા તા મેલે પરો તા, એમ કેતા તું ને હટ મેલા તું ચા પાછો.
હા એ તો માથા પર એડે હો ભાઈ. કજીએ ઘણા એડે લાગે કરમ કરમ નહીં.
અને આ પોતી એવું છે ને ઓલા કોઈ ભેગા જ નહીં છે.
હા આ મારો છોકરો ના ના
આવો.
હાગું કર્યું હવે
હા એનું તો કર્યું ચારે હોય જ ને એવું
એવું એમ ના હતું ધન એમ.
ના બસ.
એમ ના. અમારો મોટો છોકરો બાકી છે, એને કે છે હશે. અમારો નાનો છોકરો તો જો મસ્ત છે જો.
એટલે આ એક તો આ છોકરાએ પપ્પાએ રાખતરી હાડિયું બાંધવી પડે છે મારે.
એટલે પણ નથી પાચા ભાઈ, પપૈયા નથી પાચા, કાસા છે.
હા, મને ખબર છે કે કાસા છે, આ તો તારા જેવા નફા વટાવે નહીં ખાઈ જાય છે.
હવે એટલે મારે શું કાસા કાસા ગળસવા છે?
એટલે તારે નહીં પણ આ જેના જેના છોકરા આવે ને તોડીને જતો રહે એટલે ભાંધું છું.
એટલે આટલે ના પોકાય, આ તો ઓછું છે ઘણું.
એટલે અત્યારે તો મારા બેટા સડીને પોકી જાય છે.
એવું છે?
ઓય,
સામેલવાનો કીધો છે, મહેમાન આવ્યા છે તો સામેલો.
એટલે તું શું કરે તો તારાથી નહીં મિલાતો?
એટલે મન તમને મેલવાનું કીધું, મન કે કે તાર ભાઈ મેલે.
એટલે કોને કીધું તને?
કાકે
તો તાર ભાભી શું કરે છે?
એને કીધું મન
મને ખબર હોય, બીજું કોઈ ના કે, મને ઈ જ કે ખોજાડ્યું. એટલે કોણ મહેમાન આવ્યું છે?
મોરવી ભરતજી ભરતજી.
એટલે એટલે મારા મોરબી આયા છે એમ ને?
હવે
મેં તો કહ્યું તારા મોરબી આયા છે.
બોલા મારે મોરવી કરાય પરા પેલા પેલા.
પણ કેમ બોલાય તને ખબર છે?
હા,
તાર ભાભીનું છૂટું લેવાનું છે.
શું વાત કરે?
તો આવી અહીંયા કઈ એમ શું કરું હું?
એટલે પણ શરમ આવે છે કે આવી ધોળી આંડા જેવી મેલાય પાછી.
સે એડા જેવી પણ માતાની છોકર હું તને શું કહું, માતાના ફોડામાં છોડ્યો ને તો ફોડું ફૂટે પણ એડું ના ફૂટે.
હા હા, શું વાત કરો?
આ એવી છે ઈ ગોદાડી.
એવું છે?
ઓએ,
તો મારે તો મારે જ પૈણું છે ને, આવી નથી લાવી. મારે તો ચેવી લાવી ભોળી એકદમ હાવ ગરીબડી ગાય જેવી.
હું શું કહું છું, આ પૈણવાના વિચાર છોડી બેન.
હા,
લા તું તો ફોટા ભૂલ્યો છે, તું લઈને જતો તને પાછું જ નતું આવવાનું.
એટલે પણ એટલે પણ કાકાની આબરૂ હારું પાછો આવ્યો છું.
ખોટા લાખ રૂપિયા ભરાયા હતી. આબરૂ તો જશના જોત તમે.
એ વાત સાચી આમ તો.
ચાર રાશિ છે, ચાર રાશિ છે ગામમાં. મને વધારતું ના બોલાય.
હારું હારું સામેલવાનો કીધો છે પણ.
આથી તો હું આવું છું, જા મારા ભરતજી કને આવું પડશે જ.
હે હા તો હેડો હેડો સાના માના.
સારું કર્યું ભરતજી આયા. આ તો એની મારે ફેસલો કરી નાખું, કાં તો ઈને કાં તો હું ને.
હે ભરતજી, બટાકા કેટલા છે?
બટાકા તો ઘણા શા છે.
છે વેફર ના તો ક્યાં હતા?
આ ભરતજી, હા, ઓ રામ રામ, મજામાં?
લાલ રામ રામ, મજામાં છે.
તો કે શાંતિ?
આવ.
એ ભરતજી,
આવો, રામ
હા,
આ લગન કર્યા લગન તારનો પહેલી વાર આટલે એને ખુશ ભાળ્યો,
રામ.
હે
પહેલી વાર આટલો ખુશ છો એ બોલો.
એટલે કાકા, એ તો ભરતજી આપણા ઘરે આવ્યા છે ને એટલે આટલો બધો ખુશ થયો છું.
હા હા, એટલે ભરતજી જોઈને આટલા ખુશ ચમ છે એમ? પેલા ઈ કે ને શું હતું આ કજિયાનું ના બધી
એ તો કાકા ભરતજીને ખબર છે, મેં ભરતજીને બધી વાત કરી લાંબી.
શું કરી વાત કોત ખબર પડે?
એ કાક બૈરાનો ડખો એમ કેતો હતો કે બૈરો આમ છે ને તેમ છે, વેમ કર કર કરે છે આખો દાડો, આ બધું કજે હેડ ના એ કેતો હતો.
અને આ છોકરાની વાત સાંભળીને તમે આ એમ ફોન તો કરવો તો ફોટું મને
એટલે પણ હીરો મારી આગળ આવીને રોતો હતો, ચેવો રોતો હતો તમે જોવો તો.
એટલે કાકા હું હાવ રોવો એવો લાગુ તમને?
ખોટું પડે, છોકરો રોવે જ નહીં.
તો તો તમારો છોકરો રોતો તો એટલે આવે ને હું આટલો ધક્કો ખાઉં એટલે છેટેથી.
એટલે ભરતજી ભરતજી તમે સમજ્યા ને, આપણે કરવાનું છે એ કરવાનું છે.
હા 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 હા, રેડો તાર કરી આલો.
તમે શોખ પાડો ને શું પાડે એમ?
કાકા મારા હારે નથી રાખવું.
હા, અલ્યા લાખ રૂપિયાની બહુ આવી મળશે નહીં તને, કાળ મોઢા.
કાકા લાખ રૂપિયાની વાત કરો, આનું તો સેંકડું ના આવે.
હા, શું આખો દાડો બાપ બેટા ખબર છે ને?
અલ્યા તને મળી છે જ મોટી વાત છે.
કાકા મેં
એટલે એ શું ચા ને બે બાપ બેટો વટ વટ કરે, ચા મેલો ને હવે ચા નાઈને બેઠા, તમને ખબર ના પડે?
તમે શાંતિ રાખો. અલ્યા ચેટલે રહ્યો ચા?
કાકા સાની ના પાડે છે.
કેમ ના પાડે ચા ની?
કાકા હું આવું.
આવે ભરતજી, તમે તો શું આવો?
આ સામેલાની વાત કરે હધણો તો છે નહીં, કોણ એનો બા મેલા છે?
અલી સાહેબ મિલક ને
પીપરો લે મિલ્યો પરો હમણાં.
એટલે મારે નથી પીવો, તારા મહાને પાવો છે.
આ તાર માં હાને કણા બોલાયો છે?
મેં બોલાયો છે
તો તમે બોલાયો છે?
મને શું ખબર આયા છે હવે મહેમાન ગતિએ.
હા તો મિલ દા, હધણો દેખાય તને? દે
એના ઘરમાં વહુ છે તો સામું મેલું એમ ને.
તું વહુ કઈ મેં કીધું તું લાબાય નહીં.
આ તો મેં નથી લાવી.
મારો અવાજ બેસી ગયો છે, તું દા તું સામે.
આ તો જતી રે, જા તાર ઘરે જાવ છે ને ઉપર જા, નીકળે.
હા તું તો ગાઢવા બેઠો છે, ઓલું વાત કરે છે ને લાંબી હશે લાઈ લાવા દઉં હું.
પેલા બાપા મુ પેલા બાપા હું કોઈ જોડે વાત નહીં કરતો.
તું તો બંધ જ થઈ જા, નહીં કરતો આખો દાડો અહીંયા લટડી રહ્યો હશે.
અને આપણે બાપા હું નથી લટડી રહ્યો. હું શું કહું છું તો સામે સામે મેલવાનો.
તો કાંઈ ના કે ને એટલું સારું છે, નથી મેલવાનો.
હા તો તાર મહાન કહ્યું કે દૂધે નહીં, ખાડે નહીં, સાય નહીં.
હા તો કઈ દીધો માર વાહન આઈ ગયા નવે નો આ વાત કરે કઈ છે ને ઉકાળો બુકાળો જા પીવું હોય તો નક રહેવા દે.
ઓહો, વહુનો ફરતો આયા એટલે સા મેલ્યો કે ને?
ઓય પણ મારો બા મેલે
બા ઝુલ્યા મેલવા, હવે તારે મેલવાનો
એને કીધું તું ગોધાને મારી હારી ના પાડી શું કઈ.
તો આવી ના લવાય ભયા, વીઆઈપી લાવવા. મારા તો વાટો હારું યાર.
ઓવે તમે હલવાણે રહ્યા છો
ના વાટા મજા છે, પણ એમને ગતું મજા નથી.
એવું છે એમ ને?
હવે એટલે હાલવાના કશું નથી, મજા છે, પણ શું કરું છે ને કહું હવે આ દુઃખ.
એ તો હલવાણે. હું શું કહું બડા સામેલ ને
હા એટલે શરમ આવે, શરમ આવે, શરમ આવે તને શરમ કેતા.
હું તારો મોટો ભાઈ છું, તું મારો નાનો ભાઈ છે, એટલે ધીમે ધીમે અવાજમાં બોલો.
આમ તો બંકો વાટો છે ને એ જ મજા છે, મળતી નહીં, શું કરું ભયા?
એ તો મને ખબર છે.
તો મેલો સાદો થઈને હું શું કરું આઈને?
નથી મેલો એ તું હે.
હું શું કરું આઈને?
હા તો બાર જમો આવું.
મારું ગતું કામ નથી અહીંયા, પણ તારો મોરવી કરાવે તો મારું ને
હારું પણ નથી કામ તારું, મારે થોડું છે ને.
થોડું છે એમ તો મારે પણ મારે કરવું છે હવે.
ઓય હું શું કહું ભાઈ, વાંધો ને સારું છે.
હા ના ના ગતિ મજા નથી વાટામાં, ગતિ મજા જ આવતી નહીં. બે જણા હોય તો મેળામાં તો ગુલ્ફી ખા, આઈસ્ક્રીમ ખા, કાન ખા, ચેવી મજા આવે.
અમે ખરાઈ ઘણું નથી
એ તમે ધોકા ખો તો તો
ધોકાને ભાઈ આનો આખો દાડો હું બકવાસ ખાખા કરું છું.
અરે બકવાસ ખાવાનો ના આવે, બકવાસ સાંભળવાનો આવે, મુખવાસ ખાવાનો આવે.
એટલે ભાઈ એની એકાશમાં હું બધું ભૂલી ગયો છું, કહેવાનું આપડવાનું ખાઈ ગયો છું.
કેવી રીત ખાઈ ગયો તું?
એટલે ભાઈ હજી ખાવાનું છે ખાતો નથી, બોલવાનું છે ખાઈ જાઉં છું, કઈ ખબર નથી પડતી મને.
કે એ રીતન ખાઈ ગઈ છે છેચીન?
શેતી ખાઈ ગઈ છે.
હારું દા હેડ મોરવી વાત જોઈ રહ્યા.
મોરવી મોટી વાતું કરતો તો હું હે જ હવે.
એને ક્યાં ખબર હતી? તે જા, મારું શું કામ છે? મારું મારવી કરાવતો નહીં, હું શું કરું આઈને?
છે શું મારા હારો મારા કાકો આખો દાડો આવી છે.
મહેમાન ચાલ્યા અરે ખેતરમાં જા.
ઓય ખેતરમાં આંટો મારવા જા. ઓય હાર.
હા તો હું ખેતરમાં જઉં.
હા ભાભી, તમે આ બોલો ની સાચી વાત છો. મારો હારો કાયમ વોટ્સઅપમાં મતતો હોય, મેસેજ કરતો હોય, ફોન આવે, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, ટ્વિટરમાં.
પણ બસ બસ તું જ ઘર ભગાઈશ પરું, પણ
ભાભી તમે ઘર છોડીને ના જાતા, હું મરી જાવ, ભૂસે મરી જઈશ. હું વાટો ટંટ છું, મને રોટલા જ ખવડાવશે.
એના ખાય એવો નહીં રાખું હું, ટેન્શન ના લે, એમ થોડી દઈશ વાત કરે મેલી નું હોય ના ગતું ના દો ને મેલી
ભાભી નહીં જવાનું હો, મારા રોટલા. તમે કેવું બટાકાનું શાક ખવડાવો મને?
તો પછી
એ ભયા, મેં ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ ના બધું હું ચાંદો વાપરું છું.
હા,
આયો તાર નો
ઈ તો
કોઈ દાડો નથી ભાલ્યું ઇન્સ્ટાગ્રામ, નથી ભાલ્યું ફેસબુક, નથી ભાલ્યું ટ્વિટર.
બતાવો તો તાર ફોન.
એટલે
ફોન બતાવો, લ્યો તાકાત હોય તો બતાવો ફોન હેડો. ખબર એમ કે છે હમણાં
બતાવ, ઇન્સ્ટાગ્રામ જોવું છે બસ.
એક મિનિટ,
ચાર્જિંગ માં પડ્યો એમ કે છે પાત્રો.
ચાર્જિંગમાં જ પડ્યો છે.
હા તો લેતા આય ઉપર.
અમને ખબર હતી.
પણ ઢોલના માર ને નક્કી એક અવળાતી આલી છે તો બોરીમાં કરતી હશે.
તો આવડા ને મો હવળા હાથ ની આવીશ ને તો તું ઓલી બાજુ રખડતો હશે.
તમે જાજા દાડા મેં નહીં ટકવાના.
હે તો આ કાઢીને બતાય.
હે
આ જ છું હું.
ઘણી ટણી ના કરીશ નક માતાના બૈડમ સોડ છે પરી ને એક તો સીધો જાબો પડશે રે. હા બોલીશ ને ઘણો. ચૂપ રે, ચૂપ રે, બૈરા આગળ ચૂપ રે, એવું હારું તારી
બોલ લ્યા.
કઈ બોલવું નહીં મારતો હવે.
ના ના દાદા ઉપર શું કે શું કીધું તો લાણે હાલ
જાબો પડે. શું જાજા દાડા નહીં રહેવાના?
તમ નહીં રહેવાના એટલે
એટલે એમ નહીં કેતો, એટલે જાજા જાડા ટક
હા,
એટલે તે કરીને મેલ્યું છે,
ના લ્યા, એવું નથી.
તૈયાર કરીને મેલ્યું છે લાંબા હારું ખરી.
આજુબાજુની વસ્તી આપણે તું બોલવાનું બંધ કર.
તું તારે કામ કરીને તો નકણ મેલ છે પાટ ઉપાડી
પણ એ ઈ તો સામેલવાનો કીધો તને, ચમ ના મેલ્યો?
દોરા છે ને
ઈ વાત હાચી હો તમારી. તમે ઘર છોડી ના જાતા, હું ભૂજે મરી જવાનો છું.
એને એને છે ને પટાઈને દઈશ હું, ટેન્શન ના લે. હેડ આપણે તમે એ સામે લો ને ગતું ના દઉં, ગતું ઘર છોડીને થોડું જાઉં.
ઘર છોડી ના જાતા હો તમે. બટાકાનું શાક બનાવી આલો ભાઈ.